હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય samajik vigyan કે જેમનું વાર્ષિક પરીક્ષાનું જે પેપર છે કે જે એંસી ગુણનું, તો એમનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તમારા વિદ્યાર્થી મિત્રો જે હોય એને તમે શેર કરજો, બરોબર? જેથી કરીને તમને આવા તમામ વિષયના જે પેપર છે તો તમામ વિષયના પેપરના સંપૂર્ણ સોલ્યુશન તમને એની પીડીએફ સ્વરૂપે મળી જાય. જો તમારે જોતી હોય તો ક્યાંથી મળશે હું જણાવી દઉં. તો Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર છે ત્યાં જઈને ડાઉનલોડ કરો, બરાબર? તમારા મોબાઈલ નંબર નાખો, કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લઈ શકો છો. સેન્ડ ઓટીપી કરો એટલે આ રીતનું પેજ ખુલે, એમાં પેડ કોર્સમાં તમને મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવેલ એકમ કસોટીના પેપર મળશે. ત્રણથી બારમાં જશો એટલે તમારા ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે, પાઠ પ્રમાણે તમને પાઠ, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી વગેરેના વિડીયો ફ્રીમાં મળશે. કારણ કે બે લાખ પચાસ હજારથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે. તો તમે પણ મિત્રો એપ્લિકેશનનો પૂરેપૂરો લાભ લ્યો, બરાબર? તો ચાલો જોઈએ પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરીને લખો. પહેલું, શહેરમાં રોજગારી મેળવવા માટે લોકો ક્યાંથી આવે છે? તો પાસેના ગામથી, અન્ય રાજ્યથી, અન્ય શહેરથી, એટલે કે ત્રણે ત્રણ જવાબ સાચા છે. બીજું, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો હતો? તો પ્રાકૃત અને અર્ધ માગધી. ત્રીજું, અશોકના મોટા ભાગના અભિલેખોની ભાષા કઈ હતી? પ્રાકૃત. કુમારગુપ્તના સમયમાં કઈ વિદ્યાપીઠની સ્થાપના થઈ હતી? નાલંદા. ત્યારબાદ પાંચમું, પચીસો વર્ષ અગાઉ ખેતીમાં લોખંડના સાધનોનો ઉપયોગ થતો હતો. હવાંગહોનું મેદાન નિક્ષેપણ પ્રકારનું મેદાન છે. મેંગ્રોવ જંગલોમાં વધારો કરી શકે છે ખારા પાણી. બે જૂન બે હજાર ચૌદના રોજ તેલંગાણા રાજ્ય આંધ્રપ્રદેશમાંથી નવું ત્રીસમું રાજ્ય બન્યું છે. ભારતનું કુલ ક્ષેત્રફળ બત્રીસ પોઈન્ટ આઠ લાખ કિલોમીટર છે. તાલુકા કક્ષાના વહીવટી વડા કોણ ગણાય છે? મામલતદાર. ત્યાર પછી ખાલી જગ્યા પૂરવાની છે. એ પહેલા ખાસ તમારે આવી રીતે તમામ વિષયના પીડીએફ જોતા હોય, ત્રીસથી વધુ પ્રશ્નપત્રો મિત્રો એમાં પૂછાયેલા છે, બરાબર? જે આપણે વાત કરી કે Ved Digital Education નામની જે એપ્લિકેશન છે ત્યાંથી તમને એ ફ્રી પીડીએફ છે મળી જશે, બરાબર? વિડીયો તમને ફ્રીમાં મળશે.
ચલો, ખાલી જગ્યા ઔદ્યોગિક રોજગારી શહેરોમાં વધુ મળી રહે છે. હિંસા એ માનવ સમાજનું સૌથી મોટું દૂષણ છે. તક્ષશિલાના આચાર્ય ખાલી જગ્યા કૌટિલ્ય ગોત્રના હતા. તો મિત્રો, આપને બધાને ખબર છે ચંદ્ર ચાણક્ય, સોરી, બરાબર ને? હા, ચંદ્રગુપ્તના ગુરુ ચાણક્ય. ચલો, ગુપ્ત સામ્રાજ્યમાં સમયમાં ગુજરાતમાં ભરૂચ અને તમારે ખાલી જગ્યા બીજી કહેવાની છે, એટલે ખબર પડે ને તમે વિડીયો જુઓ છો કેમ છે, કેટલા સુધી જોયો છે. ચાલો, ઈસવીસન પૂર્વે પાંચમી સદીના સિક્કાને પંચમાર્ક કોઈન તરીકે ઓળખવામાં આવે છે. સમુદ્ર સપાટીથી નવસો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા વિસ્તારને પર્વત કહે છે. સાંસ્કૃતિક નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓ વિગતો દર્શાવેલ હોય છે. ગુજરાતના સમુદ્ર કિનારાના જંગલોમાં ખાલી જગ્યાના વૃક્ષો વધુ હોય છે, તો આપણને ખબર છે ચેર. ભારતનું રાષ્ટ્રીય પક્ષી છે, તો આપણે બધાને ખબર જ છે મોર. પાંચ ગ્રામ પંચાયત વિસ્તારમાં વર્ષમાં ઓછામાં ઓછું બે વખત ગ્રામ સભાને આયોજન કરવું ફરજિયાત છે, પણ કોઈ કરતું લગભગ નથી, બરાબર ને? ખરા ખોટા. ભારતનો નાગરિક કોઈ પણ રાજ્યમાં વસવાટ કરી શકે છે, ખરું. બુદ્ધને સારનાથમાં જ્ઞાન પ્રાપ્ત થયું હતું, ખોટું. અશોકે ઉપગુપ્તના આદેશને અનુસરીને બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો, ખરું. પ્રાચીન ભારતમાં ગાંધાર પ્રદેશમાં આવેલ નાલંદા વિદ્યાપીઠ જગવિખ્યાત હતી, ખોટું. જર્મનીનો હોસ્ટ પર્વત ખંડ પર્વત છે, ખરું. નકશામાં વનસ્પતિના પ્રદેશ લીલા રંગથી દર્શાવેલ હોય છે, ખરું. જુદા જુદા ખંડ દર્શાવતો નકશો મોટા માપનો નકશો છે, ખોટું. પ્રાથમિક શાળાઓની સ્થાપના અને સંચાલન જિલ્લા પંચાયત કરે છે, ખોટું. ત્યાર પછી જોડકા જોડવાના છે. જૈન ધર્મના ગ્રંથો આગમ ગ્રંથો, મુદ્રા રાક્ષસ વિશાખાદત્ત, સમુદ્રગુપ્ત કવિરાજનું બિરુદ અને ત્રિપિટક બૌદ્ધ ગ્રંથ. હવે તમારે ગુજરાત રાજ્ય, ગંગા નદી, અરવલ્લી પર્વત, દખણનો ઉચ્ચ પ્રદેશ અને મુંબઈ, બરાબર, શહેર, એ તમારે નકશા તમને આપવામાં આવે તેમાં પૂછાઈ શકે છે. ત્યાર પછી મુદ્દાસર જવાબ આપો, બે ગુણના, કોઈ પણ આઠ. તો આપણે સવાલોની યાદી બનાવશું. તમારે વિડીયો પોસ્ટ કરી અને જવાબ છે વાંચી લેવાના છે, તો લખી લેવાના છે, અથવા તો મેં કીધું એમ પીડીએફ મેળવી લેવાની છે અને તમારા ક્લાસના બધા મિત્રોને જાણ કરી દેવી. ગૌતમ બુદ્ધનો મુખ્ય ઉદ્દેશ ઉપદેશ શો હતો? બીજું, રાષ્ટ્રીય તરીકે નિમાયેલ અધિકારીના કાર્યો જણાવો. ત્રીજું, ગુપ્ત યુગમાં ધાર્મિક સ્થિતિ કેવી હતી?
ચોથું, સ્તૂપ અને ચૈત્યનો અર્થ જણાવો. ત્યાર પછી ઉચ્ચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત જણાવો. છઠ્ઠું, માપના આધારે નકશાના પ્રકાર જણાવી નાના માપના નકશાના બે ઉદાહરણ લખો. ત્યાર પછી પર્વતીય જંગલ વિશે માહિતી આપો. ત્યારબાદ તલાટી કમ મંત્રી કયા કયા કાર્યો કરે છે? નગરપાલિકાના મુખ્ય વહીવટી અધિકારી કયા નામે ઓળખાય છે? મેયર, બરોબર છે. કેવી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા રહે છે? ચાલો, ત્રણ ગુણના ચાર સવાલ. કુમાર સિદ્ધાર્થ ભગવાન કેવી રીતે બન્યા? સમ્રાટ અશોક ઇતિહાસમાં એક મહાન રાજા સાથી કહેવાય છે. ત્યારબાદ ઉચ્ચ પ્રદેશનું મહત્વ જણાવો. નકશાના મુખ્ય અંગ જણાવી પ્રમાણ માપ વિશે લખો. ગ્રામ પંચાયતના કાર્યો જણાવો. ત્યારબાદ માલપુર અને પાંડરવાડા ગામમાં ખેતી પર નભતા લોકોની એક યાદી બનાવો. તેઓમાં સૌથી ગરીબ કોણ છે અને શા માટે? પ્રશ્ન પાંચ, મુદ્દાસર ઉત્તર લખો. ટૂંકનોંધ લખો ચંદ્રગુપ્ત પહેલો. પ્રાચીન સમયના ધાર્મિક સાહિત્યનો પરિચય આપો. ભારતની આબોહવા અને ઋતુઓ જણાવવાની છે. ભારતની વન્યજીવ સૃષ્ટિ વિશે માહિતી આપો. ટૂંકનોંધ લખો શહેરમાં છૂટક રોજગારી. તો આવી રીતે સંપૂર્ણ સોલ્યુશન થઈ શકે મિત્રો. એની પીડીએફ મેં કીધું એમ આપણી એપ્લિકેશનમાં જઈ મોબાઈલ નંબર નાખી ઓટીપી મેળવી પેડ કોર્સમાંથી મેળવી શકશો, કારણ કે અઢી લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણે આ એપ્લિકેશનનો યુઝ કરે છે. તો તમે પણ આ એપ્લિકેશનનો યુઝ કરો, જેથી કરીને તમને પણ ફાયદો થઈ શકે. તો તમારા મિત્રો દોસ્તોને તમામને તમે શેર કરી દેજો. બીજું, બધાને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય. વિડીયો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો. બધાને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.